નડિયાદમાં લઠ્ઠાકાંડની ઘટનાની આશંકાને કારણે સનસનાટી મચી ગઈ છે. આ સમગ્ર મામલે ઊંડી તપાસ હાથ ધરવામાં આવી રહી છે. દેશી દારૂથી લઠ્ઠાકાંડને કારણે છેલ્લા 24 કલાકમાં 3 લોકોના મોત થયા હોવાની માહિતી મળી રહી છે. જો કે લઠ્ઠાકાંડની ઘટના છે કે પછી કોઈ અન્ય કારણોસર 3ના મોત થયા છે તે અંગે હજુ પોલીસે કોઈ માહિતી મળી નથી. બી ઇન્ડિયાની ટીમે પરિવારના સભ્યો સાથે વાત કરી હતી, સાથે સાથે કારણો જાણવા પણ પ્રયાસ કર્યા હતા. જોકે પોલીસે મોડેથી લઠ્ઠાકાંડની ઘટના હોવાનો ઇનકાર કર્યો હતો. જોકે તપાસ ચાલી રહી છે. પોસ્ટમોર્ટમ બાદ પરિવારને મૃતદેહ સોંપવામાં આવ્યા છે.
મારું નામ માનસી છે અને મારા સસરા થતા હતા એ અને દારૂ પીવા ગયા હતા એવા અને વજન કાંટો કરતા હતા અને નોર્મલી એવા દરરોજ પીને આવતા હતા, પણ આવું નહોતું થયું. આજે અચાનક જ આવું થઈ ગયું છે. અને પછી મારા ઘરવાળા ગયા ને ઘરે કોઈક કહેવાયું તો કે તમારા પપ્પા આવી રીતના એ થઈ ગયા છે કે પડી ગયા છે, ખેંચો આવી ગઈ બરાબર. પછી મારા પતિ ગયા અને પછી ત્યાં હવે 108માં બેસાડ્યા ને 108માં લઈ ગયા સિવિલમાં. પછી 108 ત્યાં સિવિલમાં પછી એમની કાર્યવાહી બધી થઈ. પછી ડૉક્ટરે એવું કીધું કે તમે હમણાં જેવું હોય અમે તમને કહીશું, હમણાં તમે બેસો.
તમારા ઘરમાં જાણ હતી કે આ દેશી દારૂ પીવે છે?
હા, એવી અમને ખબર હતી. નોર્મલી દારૂ એક પોટલી એવું પીતા હતા, પણ
કેટલા સમયથી આ દેશી દારૂ?
20-25 વર્ષથી પીતા હતા, પણ આવું નહોતું થતું. તઈ દારૂ પીવા આજે અચાનક જ આવું થઈ ગયું છે એમને. અને આવા 3-4 લોકો મરી ગયા છે.
શું સરકાર પાસે ન્યાયની આશા રાખો?
અમારા સરકાર પાસે પૈસા નહીં જોતા, અમારા મર્દ આપી દો, અમારા સસરા આપી દો, અમારે કશું જોઈતું નહીં.